કોશિશ કરી રહ્યા છે, પણ આ ચૈતર વસાવા એકલા નથી. આ ચૈતર વસાવાનો એકલો અવાજ નથી. આ બંધારણે આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે, અમારી જનતાનો અવાજ છે. તમારાથી ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી આ અવાજ આવનારા દિવસોમાં.
નમસ્કાર, SARDAR NO AWAZમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું અરબાઝ રાજપીપળાથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ ચૈતરભાઈ વસાવાના કેસને 78 દિવસ ઉપર થઈ ચૂક્યા છે અને તેઓ જે છે નર્મદા જિલ્લા ખાતે તેમના કોન્સ્ટિટ્યુઅન્સીના મેન જે નર્મદા જિલ્લો છે ત્યાં આવી રહ્યા છે. તેમના સમર્થકો જે છે ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા એકઠા થયા છે તેમનું સ્વાગત કરવા માટે. આપ જોઈ શકો છો, અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં જે છે તેમના સમર્થકો અહીંયા.
બોલો.
જય આદિવાસી, જય જોહાર. ટાઈગર is. મિત્રો, ભાજપ એવું વિચારતી હતી કે આદિવાસી અવાજ સમાજના અવાજને દબાવી શકાય એમ છે, આદિવાસી સમાજના યુવાનોને કચડી શકાય એમ છે, પણ એને એ ખબર નથી કે આદિવાસી સમાજમાં ચૈતર વસાવા જેવા સિંહ આજે છે. મિત્રો, ભાજપની દરેક સ્ટ્રેટેજી ફેલ ગઈ છે. હું પોલીસને ધન્યવાદ કહું છું, ભાજપના ઈ નેતાને ધન્યવાદ કહું છું કે તમને જેણે ફોન કર્યો હોય કે ચૈતરભાઈને જેલમાં નાખો, એમણે આદિવાસીઓનો લોકનાયક પેદા કરાવી દીધો. જેલથી તો અમે અંગ્રેજો વખતથી નથી ડરતા. ભાજપ વાળાઓ, તમારી હેસિયત શું છે? આજે મિત્રો, ચૈતર વસાવા ઉપર આખા ગુજરાતને ગર્વ છે. ચૈતરભાઈનો ગુનો શું હતો? 2500 કરોડ રૂપિયા આદિવાસી સમાજના ભાજપના નેતાઓ ખાઈ ગયા. ભાજપના નેતાઓએ કેવડાવ્યું આડકતરી રીતે કે ચૈતર વસાવા, 2500 કરોડ રૂપિયા છે, 2 કરોડ, 5 કરોડ, 50 કરોડ, 100 કરોડ. પણ મિત્રો, તમારે તમારા હીરો પર ગર્વ કરવો જોઈએ. એમણે જે ભાજપના નેતાઓને કીધું કે તમારા બાપની તાકાત નથી, હું ખાઈશ પણ નહીં અને આદિવાસી સમાજનો એક પણ રૂપિયો ખાવા પણ નહીં દઉં. આજે મિત્રો, ચૈતરભાઈ એમને એમ નથી મળતા, એમને એમ નથી બનતા, એણે ત્યાગ ભોગવ્યું છે. તમે 81 દિવસ સુધી તમે અને હું ઘરે હતા આપણા, અને તમારા અને મારા માટે આ ચૈતરભાઈ વસાવા જેલમાં હતા. આનો બદલો લેવાનો છે કે નથી લેવાનો? લેવાનો છે કે નથી લેવાનો? મિત્રો, આગામી ચૂંટણીઓ આવી રહી છે. ભાજપની તાકાત પોલીસનો દુરુપયોગ કરીને છે. આપણે બટન દબાવવાનું છે. અને મને ખબર છે, અંબાજીથી લઈને ઉમરગામ સુધી આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. છે કે નથી? ચૈતરભાઈને ભાજપે જેલમાં નાખ્યા છે, આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. મિત્રો, માત્ર ચૈતરભાઈએ નથી ભોગવ્યું, એમના પરિવારે પણ ખૂબ ભોગવ્યું. જ્યારે મેં એમના વર્ષાબેન સાથે, શકુંતલાબેન સાથે વાત કરી, હું ઘરે ગયો, મિત્રો, આજે એક નાના બાળકને એના બાપથી કે માથી વિછૂટો
ગયો. છતાં પણ આ ચૈતરભાઈ વારે ઘડીએ મનરેગાનું કૌભાંડ ઉજાગર કરે, પોલીસને સામે જ્યારે પોલીસ અહીંયા દંડ ઉઘરાવતી હોય ત્યારે ચૈતરભાઈ લડે, વિદ્યાર્થીઓના શિષ્યવૃત્તિ માટે લડે, અહીંના આવાસોમાં કર્મચારીઓના ભ્રષ્ટાચાર સામે લડે, કેવડિયા માટે લડે, પોલીસ સામે લડે, એને ગમે તે કરીને એને ફીટ કરી દો એમ કરીને મારા પર 307 ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો. મેં ધારાસભ્ય હોય, વિધાનસભાની ચૂંટણીમાં 1,04,333 મત મળ્યા, 43,000ની મારી લીડ હતી. લોકસભા ચૂંટણી લડ્યો, લોકસભાની ચૂંટણીમાં 5,22,000 મત મને મળ્યા. ડેડિયાપાડા વિધાનસભામાં મને 1,18,000 મત મળ્યા, 60,000ની તો મારી લીડ હતી. આટલો બધો જનતાનો પ્રેમ હોય, જનતા મારી પાસે કામ માંગે ત્યારે આ સરકારી મિટિંગમાં મેં કીધું, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું, મને પૂછ્યા વગર કઈ રીતના તમે વેપારીઓને, કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવો? પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવવાનું કાવતરું કરીને બેઠા હતા. પોલીસ મને ફસાવવાની કાવતરું કરીને બેઠી હતી, એનો મને અંદાજો નતો. હું પોલીસ સ્ટેશને સામેથી અરજી આપવા ગયો અને મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો. એક વિપક્ષના ધારાસભ્ય તરીકે સંવિધાને અમને સત્તા અને પાવર આપ્યા છે, છતાં આ લોકોએ મને 2 વાગે એરેસ્ટ કરી લીધો અને એફઆઈઆર રાતે એમણે 307 જેવી ગંભીર કલમો લગાડીને અહીંના આઈપીએસ અધિકારીના ઇશારે મને જેલ હવાલે કરવામાં આવ્યો. વડોદરા સેન્ટ્રલ જેલમાં 80 દિવસ જેટલો સમય મેં કાઢ્યો ત્યારે મને એટલું દુઃખ થયું કે મારો ડેડિયાપાડા, સાગબારા અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે, એ પરિવારના દુઃખના પ્રસંગોમાં હું હાજર નહીં રહી શક્યો, એ પરિવારના મેં સુખના પ્રસંગોમાં હાજર નહીં રહી શકો, એનું મને દુઃખ છે. પણ મિત્રો, આજે જ્યારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય પ્રણાલિકા ઉપર ભરોસો છે. ભલે આજે મારા પર શરતો લાગુ પડી છે, પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય, નામદાર સુપ્રીમ કોર્ટ હોય, મારી સાથે ન્યાય કરશે. સાથીઓ, આ ભાજપના કેટલાક નેતાઓ, પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે, અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે. પણ આ ચૈતર વસાવા એકલા નથી, આ ચૈતર વસાવાનો એકલો અવાજ નથી, આ બંધારણે આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે, અમારી જનતાનો અવાજ છે. તમારાથી ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અવાજ આવનારા દિવસોમાં.
જે મારી સાથે જે બન્યું છે સાથીઓ, જેલમાં બેસીને બસ મેં એ જ ચિંતા કરતો હતો, મારું મનોબળ નહીં તૂટી જવું જોઈએ. એ લોકો એન પેન પ્રકારે હેરાન કરીને પોતાના તરફ લઈ જવાની વાત કરે, હું ક્યારે મારા જનતાનો વિશ્વાસ અને ભરોસો નહીં તૂટવા દેમ. બસ આજે હું મારી પ્રકૃતિને, આજે હું મારા ઈષ્ટદેવને, મારા માતાજીને, મારા ભગવાનને હું પ્રાર્થના કરું છું, જે ગુજરાતના યુવાનોએ, જે ગુજરાતની મહિલાઓએ, ગુજરાતના વિદ્યાર્થીઓએ, ગુજરાતના કર્મચારીઓએ મારા પર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે, હે પ્રકૃતિ, હે ભગવાન, હે માતાજી, મને એટલી શક્તિ આપજો કે એ લોકોના ન્યાય હું કરી શકું. જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે, જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે, હે પ્રકૃતિ, મને એટલી શક્તિ આપજે કે અમારા લોકોના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે, એ જ આજે હું પ્રાર્થના કરું છું. મારા આ કપરા સમય દરમિયાન મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટીના માન્ય અરવિંદ કેજરીવાલજી, ભગવંત માનજી, પ્રદેશ પ્રમુખ અમારા ઈસુદાનજી, ગોપાલજી, મનોજજી, અમારા વિસ્તારના તમામ આગેવાનો, રાજકીય તમામ આગેવાનો સાથે કેટલાક સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનોએ સહકાર આપ્યો, સામાજિક ધર્મગુરુએ, કેટલાક મોભી મંડળોએ, બધાએ મારા પ્રત્યે જે પ્રેમ દાખવ્યો છે, લાગણી દાખવી છે, બધા જ પોલીસ અધિકારીઓ સરકાર અને ભાજપના એજન્ટ નથી હોતા. કેટલાક પોલીસ અધિકારીઓ પોતાની પ્રતિષ્ઠા, ઈમાનદારી, સુરક્ષા, સલામતીનું પણ કામ કરે છે. એવા લોકોએ પણ આમાં મને સહકાર આપ્યો છે. જે પણ આ કપરા સમયમાં મને સહકાર આપ્યો છે એ તમામ લોકોનો હું આભાર માનીને મારી વાણીને વિરામ આપું છું. બધાનો ખૂબ ખૂબ આભાર. આજના પ્રસંગે હું ઘણો વ્યથિત હતો. બહાર આવીને જોયું કે તમારો પ્રેમ, તમારો સહકાર જે મને મળ્યો છે, એ સહકાર હું ક્યારે ભૂલી ન શકું કે ક્યારે તમને એ કરી ન શકું. પણ જે પણ આજે તમે મને આવકારવા આવ્યા છો એ બદલ સૌનો આભાર માનું છું. હું તો એક નાનો માણસ છું, નાના પરિવારમાંથી આવું છું. આટલી મોટી ભારતીય જનતા પાર્ટી, એમની પોલીસ, એમનું યંત્ર, એમનું તંત્ર સામે લડવા મારી પાસે તાકાત નથી મિત્રો. પણ જે તમારો સહકાર છે, પણ જે તમારો પ્રેમ છે, જે તમારી લાગણી છે, એ જ મારી તાકાત છે. એ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું. ત્યારે આવનારા દિવસોમાં અહીંના જે પણ ગ્રાન્ટોને સગે વગે કરનારા અધિકારીઓ હોય, અમારા લોકોને રણજાડનારા કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે નંબરિયા ધંધા કરતા હોય, એમને પણ કહેવા માંગુ છું, આ ચૈતર વસાવાનો અવાજ હજુ પણ મજબૂતાઈથી તમારી સામે ઉઠવાનો છે. તમે તૈયાર થઈ જજો.
અહીં ઉભેલા તમામ સાથી યુવાનો, આગેવાનો, વડીલોને કહેવા માંગુ છું, સત્તામાં આવવાની જરૂર છે ત્યારે આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે. ગુજરાતના તમામ આવો બધા સાથે મળીને ગુજરાતમાં પરિવર્તન તરફ આગળ વધીએ. તમારા સાથ અને સહકારની જરૂર છે. આજે આ સમય આવી ગયો છે, આવો સમય ફરી કદી આવવાનો નથી. આવનારા દિવસોમાં બધા આવો. આજે ભરતી મેળો 9000 સીટો પર લડવા માટે જવાનો છે, એમાં ભરતી થાવ અને બધા લડો અને જીતીને વહીવટમાં સત્તામાં આવો એવું બધાને આહવાન કરું છું. આજે ફરી એકવાર અહીંથી અમે પ્રદેશ પ્રમુખ સાહેબ સાથે અમે હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન માટે જવાના છે. ત્યારે બધા જ આગેવાનો, માતા બહેનો જે પણ અહીંયા આવ્યા છે, પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો. તમે ઘરે પહોંચો ત્યાં સુધી અમને બધાને ચિંતા થશે. આટલું કહીને અહીંયા વધારે સમય નહીં રોકાતા, જાહેર માર્ગ હોય, ટ્રાફિકની સમસ્યા અડચણરૂપ ના બને એ પ્રકારે બધા અહીંથી પોતપોતાના ઘરે પહોંચી જજો. આ જ વિનંતી સાથે ફરી એકવાર મારા અને મારા પરિવારને સાથ સહકાર આપનાર તમામ નામી અનામી સાથી, રાજકીય, સામાજિક, ધાર્મિક તમામ લોકોનો હું આભાર માનીને વિનમું છું. અને આજે મને જામીન આપ્યા છે એ બદલ ન્યાય પ્રણાલિકા ઉપર મને પૂરો ભરોસો છે કે આવનારા દિવસોમાં પણ મારી સાથે ન્યાય થશે. સત્યને ગમે તેટલું પરેશાન કરવામાં આવશે, પણ સત્ય પરાજિત નથી, પણ સત્યનો જ વિજય થવાનો છે. ધન્યવાદ.
એક છેલ્લો આશ્વાસન આપીને વાત પૂરી કરીશું. ચૈતરભાઈ તમારા અને મારા માટે જેલમાં જાય છે. બની શકે કાલે આનાથી મુશ્કેલીઓ આવશે, તમારે અડીખમ ઊભું રહેવાનું છે. બરોબર છે કે નહીં? અને હું ખાતરી આપું છું, જે ભાજપના નેતાઓ કે જે અધિકારીઓએ ચૈતરભાઈને જેલમાં નાખ્યા છે, એમને એમના પરિવારથી અલગ રાખ્યા છે, અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આદિવાસી સમાજના અવાજને દબાવ્યા છે, 2027માં સરકાર બનતાની સાથે વ્યાજ સાથે વસૂલાત કરીશું. બોલો જય આદિવાસી, જય જોહાર.
हम तुम्हारे साथ हैं। हम तुम्हारे
ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે સાહેબ. ભાજપે એટલું મોટું પાપ કર્યું છે કે એમના નાના નાના બાળકોને પણ એનાથી દૂર રાખ્યા છે. એમણે અત્યાચારની ચરમસીમા વટાવી છે. આજે મિત્રો સંકલ્પ લેવા પડશે, આગામી સમયમાં ભાજપના નેતાઓને આપણા વિસ્તારમાં ઘૂસવા નહીં દઈએ. બોલો, સંકલ્પ લો છો?
આગામી સમયમાં ભાજપના નેતાઓને ઘૂસવા નહીં દઈએ અને ચૈતરભાઈનો બદલો લેવા અંબાજીથી ઉમરગામ સુધી માત્ર ઝાડુ ચલાવવાનો છે. જય આદિવાસી! ચૈતર વસાવા તુમ આગે બઢો! ચૈતર વસાવા તુમ આગે બઢો! હું આપણા લોકલાડીલા ચૈતરભાઈને જ માઇક આપું છું. પણ તમને ઝૂકવા નહીં દઈએ, તમારા આદિવાસી સમાજને ઝૂકવા નહીં દઈએ, તમારા આદિવાસી સમાજની લડાઈને ઝૂકવા નહીં દઈએ. આ હું ખાતરી આપું છું, ચૈતરભાઈ એકલા નથી. અહીંયાથી લઈ અને દિલ્હી સુધીની તમામ ટીમ ચૈતરભાઈની સાથે હાથ હાથ મિલાવીને ઊભી છે. તો હું ચૈતરભાઈને કહું છું, આપને બે શબ્દ સંબોધે.
જય આદિવાસી. નામદાર હાઈકોર્ટ દ્વારા 80 દિવસની જેલવાસ બાદ મને શરતી જામીન આપ્યા છે, ત્યારે નામદાર હાઈકોર્ટના આ જજમેન્ટને અમે સહજતાથી સ્વીકારીએ છીએ. એમાં ઘણી શરતો પણ આપી છે, શરતોને આધીન મને જામીન મળ્યા છે. ત્યારે ખરેખર તમે બધા જાણો છો, આદિવાસી વિસ્તારોના તાલુકાઓમાં અનેકો યોજનાઓ હોય છે અને યોજનાઓમાં એક સરકારના પ્રતિનિધિ તરીકે, ધારાસભ્ય તરીકે મારે હાજર રહેવાનું હોય છે, મારે આયોજન કરવા બેસવું પડે છે. એવી જ એક યોજના એટીવીટી તાલુકાના વિકાસ માટેની યોજના આવે છે, એમાં ગ્રાન્ટ આવે છે. એમાં સરકારના પ્રતિનિધિ તરીકે હું ધારાસભ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ હાજર હતા. પણ ડેડિયાપાડા અને સાગબારામાં એ લોકોએ કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને, જેમને આદિવાસીઓ સાથે નાહવા નીચોવાનો પણ સંબંધ નથી, એમને સભ્ય બનાવી દીધા. મેં મીટિંગ દરમિયાન કીધું કે જે લોકો અહીંયા વેપાર અર્થે આવ્યા છે, જેમને અમારા સમાજ સાથે કોઈ લેવા દેવા નથી, એવા લોકોને તમે એટીવીટીના સભ્ય બનાવી દો, ગુજરાત પેટર્નના સભ્ય બનાવી દો અને એ લોકોને અમારે ગ્રાન્ટની વેચણી કરવાની તો કઈ રીતના ચાલશે? સામાન્ય બાબતોમાં બોલાચાલી અને સામાન્ય ઝપાઝપી થઈ, કેસ પણ થાય એવી પોઝિશન નથી. છતાં પણ જિલ્લાના આઈપીએસ અધિકારી અને ભાજપના બે ત્રણ નેતાઓના ઈશારે મારા પર ખોટી ફરિયાદ કરવામાં આવી. ફરિયાદ સૌથી પહેલા 12 વાગે મેં આપી. 12 વાગે બનાવ બન્યો, 12:30.